Okay, good morning everyone. તો આપણે વાત કરી રહ્યા છીએ તરલના યાંત્રિક ગુણધર્મો વિશે, the mechanical property of the fluid, બરાબર? તો આ છેલ્લો લેક્ચર છે અને બહુ બધા ટોપિક જોઈ ગયા હતા આપણે તરલના યાંત્રિક ગુણધર્મો વિશે. આજે છે ને એક સારા એવા ટોપિક વિશે વાત કરવાનું છે, બરાબર? એમાં શું છે? પ્રવાહીનું કેશનળીમાં ઉપર ચડવું. શું કરીશું? જો એકદમ પહેલાં રફ આઈડિયા મેળવી લઈએ. એક તમારે એક પાત્ર લેવાનું છે, એકમાં પાણી ભરી દેવાનું અને બીજા પાત્રમાં પારો ભરી દેવાનો, બરાબર? હવે કેશનળી ટાઈપની, એટલે કે એક હશે, તમે જોઈ જોઈ હશે કેપિલરી, હા capillary tube, બરાબર ને? લેબ બેબમાં જોઈ હશે. તો એમાં શું થાય કે જે capillary tube હશે એને પહેલાં પાણીમાં રાખવાની અને બીજું પારામાં રાખવાની, બરાબર? હવે જો પાણીમાં રાખ્યું ને તો થાય શું કે જે પ્રવાહી હશે એ કેશનળીમાં ઉપર તરફ ચડે છે. એવું શા માટે થાય એનું રીઝન જોઈશું, બરાબર? અને પારો હશે એ કેસ હા કેશનળીમાં નીચે તરફ ઉતરે છે, તો એનું પણ કારણ છે, તો એ જોવાનું છે. આયા એક આયા છે ને પ્રવાહીનું જ એક્ઝામ્પલ લઈને ડિસ્કસ કરીશું, બરાબર ને? તો જો એકદમ સિમ્પલ છે સમજવા માટે કે કઈ રીતનું એનું સેટઅપ હશે જોઈએ, બરાબર? કાંઈ નથી કરવાનું, એક પાત્ર લેવાનું, એમાં પાણી ભરી દેવાનું અને એમાં કેશ નળી રાખી દેવાની, બરાબર? અને એમાં દબાણનો તફાવત હોય, હાઇટ કેટલી હોય, એનું ઇક્વેશન ડિરાઈવ કરીશું. તો હવે હું શું કરીશ, ધ્યાન આપજો કે આ ટાઈપનું એક પાત્ર લઈ લઉં, બરાબર ને? આ ટાઈપનું એક પાત્ર લઈ લઉં, એમાં તમારે શું ભરી દેવાનું છે? કાંઈ નહીં, પ્રવાહી ભરી દેવાનું છે. એક મેં પાત્ર લઈ લીધું, એમાં મેં શું ભરી દીધું? તો કે ભાઈ પ્રવાહી ભરી દીધું, બરાબર? આ પ્રવાહી હશે. હવે એક કેશ નળી લેવાની છે, બરાબર? capillary tube આ ટાઈપની હશે, તો એમાં જે પ્રવાહી હશે એ ક્યાં ચડીએ કે પાણી ભરેલું એટલે ઉપર તરફ ચડે છે, બરાબર? મેં શું કર્યું? કાંઈ નહીં, એક પાત્ર લીધું, એમાં શું ભરી દીધું? તો કે ભાઈ પ્રવાહી ભરી દીધું, અને એમાં શું રાખી દીધી? આ ટાઈપની એક કેશ નળી રાખી દીધી, બરાબર? કેશ નળી હશે. હવે કેશ નળીમાં જે પ્રવાહી હશે એ ઉપર તરફ ચડે છે, બરાબર? ક્યાં સુધી આવશે? તો કે ભાઈ એ જ હાઇટ સુધી આ પ્રવાહી ઉપર તરફ આવી ગયું. તો તમે અહીંયા જોઈ શકો, બરાબર ને, સેટઅપમાં. હવે એક જો અહીંયા કાંઈક ને કાંઈક જો અંદરની સાઈડ દબાણ, અરે એક બિંદુ લઈએ, બરાબર? એ લઈએ, બહારની સાઈડ એક બિંદુ લઈએ બી. અહીંયા અંદર જે પ્રવાહી પાત્ર છે ને આ એક પોઈન્ટ લીધો એ જેટલો, અહીંયા બી જેટલો લીધો. હવે આ જ્યારે જો તમે પ્રવાહી ભરો, બરાબર ને, એક હા પાત્રમાં પ્રવાહી ભર્યું અને કેસ નળી રાખી દીધી, ત્યારે તમને આ ટાઈપની એક અંતર્ગોળ ટાઈપની એક સપાટી બનશે, અંતર્ગોળ સપાટી કેમાં બનશે? તો કે ભાઈ કેસ નળીમાં, બરાબર? કેસ નળીમાં આ ટાઈપની એક અંતર્ગોળ સપાટી બને. જો એની શું કહેવાય કે પેલા જે અંતર્ગોળ સપાટી બની, બરાબર, જે કેસ નળી હશે એની ત્રિજ્યા એ જેટલી રાખી અને અંતર્ગોળ સપાટી, અને જો જે અંતર્ગોળ સપાટી બની એની ત્રિજ્યા કેટલી રાખીએ? આર જેટલી. તો આ ટાઈપનું સેટઅપ બને કે નહીં? જો આ થીટા એંગલ બનશે, બરાબર? કાંઈ નહીં, એક અંતર્ગોળ ટાઈપની સપાટી બનશે જ્યારે પ્રવાહી ભરો ત્યારે, ને એની જો ત્રિજ્યા મેં કેટલી રાખેલી? આર જેટલી. ખૂણો કેટલો છે? થીટા જેટલો. અને જે આ કેસ નળી હશે એની ત્રિજ્યા એ જેટલી છે, બરાબર? કાંઈ નથી, સિમ્પલ. જો હવે અહીંયા જે અંદરનું દબાણ હશે, એટલે કે આ ટાઈપની બહિર્ગોળ સપાટી બની, કેસનળીની જે અરે અંદરનું દબાણ હશે એ પી જીરો જેટલું રાખીએ અને અંતર્ગોળ જે સપાટીનું અંદરનું દબાણ હશે એ પીઆઈ જેટલું રાખીએ. બસ સિમ્પલ એટલું જ સમજવાનું છે. કેસ એક પાત્ર લીધું, એમાં કેસ નળી રાખી દીધી, બરાબર? અને એની સપાટીમાં જે પ્રવાહી હશે એ અરે કેસ નળીમાં ઉપર તરફ ચડે છે ત્યારે અંતર્ગોળ સપાટી બનશે. હવે જો આ કેસનળીની ત્રિજ્યા એ જેટલી, આ જે અંતર્ગોળ સપાટી બની એની ત્રિજ્યા આર જેટલી અને ખૂણો થીટા જેટલો બનાવે. હવે જે આ બહિર્ગોળ સપાટી હશે, જો આ ટાઈપની, એનું દબાણ કેટલું હશે? પી જીરો જેટલું. અંતર્ગોળ સપાટીનું અંદરનું દબાણ પીઆઈ જેટલું. પી અહીંયા જો એ પોઈન્ટ રાખી દીધો, અહીંયા બી પોઈન્ટ, અહીંયા પણ કંઈક ને કંઈક દબાણ હશે, અહીંયા પણ કંઈક ને કંઈક દબાણ હશે, ને હાઇટ એચ સુધી પ્રવાહી ઉપર તરફ આવે તો જોઈ શકાય આ સેટઅપમાં, બરાબર? હવે મારે કાંઈ નથી કરવાનું, આ હાઇટ કેટલી હોય એ મારે સિમ્પલ ગોતવાની છે, બરાબર? હાઇટ કેટલી હોય એ ગોતી લઈએ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો આ ટાઈપનું જે સેટઅપ બનશે એમાં જે મુક્ત સપાટી હશે એક જ મુક્ત સપાટી બને, બરાબર? તો હા, પહેલાં શું હશે? જે અંદરનું દબાણ હશે એ કેટલું હશે? વધારે, બરાબર? આ જે દબાણ હશે એ વધારે હશે બહારના દબાણ કરતાં, અરે અરે આ પી જીરો જેટલું, પી જીરો કરતાં, બરાબર? તો એક મુક્ત સપાટી માટે દબાણનો તફાવત પીઆઈ માઇનસ પી જીરો શું થઈ જાય? Equation two S by R થાય કે નહીં, બરાબર? પીઆઈ માઇનસ પીઆઈ, બરાબર? P I minus P zero, P I દબાણ વધારે હશે પી જીરો કરતાં, એટલે is equal to two S by R. હવે જો મારે શું કરવાનું છે? આ વસ્તુ ગોતવાની છે કે દબાણનો તફાવત કેટલો હોય એ સિમ્પલ ગોતી લઈએ. તો પહેલાં કોસ થીટા લઈ લો. કોસ થીટા, કોસ થીટા એટલે કે જો પાસેની બાજુ છેદમાં કર્ણ કેટલો છે? પાસેની બાજુ એ છે ને કર્ણ આર છે, બરાબર? તો આમાં મારે એ વસ્તુ ગોતવાની, એ બાય કોસ થીટા, બરાબર? એ બાય કોસ થીટા. આરની કિંમત કેમાં મૂકવાની છે? સિમ્પલ આ ઇક્વેશનમાં પુટ કરો, બરાબર? તો P I minus P zero જો આરની કિંમત અહીંયા મેં મૂકેલી તો શું થઈ જાય? Two S cos theta by R, બરાબર? Two S cos theta by, હા, two S cos theta by R. R કઈ રીતનું થાય? એ થાય ને, એ આરની કિંમત મૂકેલી એટલે two cos theta by A જેટલું મળે. હવે શું કરવાનું છે? હવે કાંઈ નથી કરવાનું. જે આ દબાણનો તફાવત કેટલો હોય એ સિમ્પલ મારે ગોતવાનો જ છે, બરાબર? આ વસ્તુ તો એના માટે પણ આપણે કરીએ. જો ધ્યાન આપજો, અહીંયા પી એ દબાણ હશે, અહીંયા પી બી દબાણ હશે, અહીંયા પી જીરો ને આ પી આઈ. તો આમ હું લખી શકું કે નહીં? જો પી એ દબાણ કેટલું હશે? પી બી જેટલું, is equal to એક કોના જેટલું હશે? જો એટલું દબાણ સમાન હશે, પી એ દબાણ, આઈ આઈનું દબાણ, બરાબર, એ કેટલું હશે? પી આઈ જેટલું, બરાબર? ને એ કેટલું હોય? સિમ્પલ હવાના દબાણ જેટલું. આ એક ઇક્વેશન મને ખ્યાલ આવે કે નહીં? પી એ દબાણ is equal to P B દબાણ એ કેટલું હોય? તો આ જે અંતર્ગોળ સપાટી હશે, બરાબર, એની અંદરનું દબાણ પીઆઈ જેટલું, એ ત્રણેય ભેગું મળીને કેટલું હોય? તો કે ભાઈ હવાના દબાણ જેટલું હોય. સિમ્પલ, અહીંથી મને ખ્યાલ આવ્યો કે નહીં? P P P A is equal to P B is equal to P I A P A જેટલું હોય. આમાં મારે કઈ વસ્તુ ગોતવાની છે? આ, બરાબર ને, પીઆઈ માઇનસ પી જીરો. તો હું શું કરીશ, ધ્યાન આપજો. જો P B is equal to P I, બરાબર, એ અહીંથી લખી શકું કે નહીં? P B is equal to P I એ હવાના દબાણ જેટલું હોય, તો એ કેટલું હોય? P zero plus rho g H. આ ઇક્વેશન લખી શકાય કે નહીં? જો P B is equal to P I, અહીંથી મને ખબર પડી કે પીબી દબાણ અને અંદરનું દબાણ સમાન હશે, પણ એ is equal to કરીને કેટલું હોય? તો જો આ બહિર્ગોળ હશે, બરાબર ને, એ સપાટીનું દબાણ પી જીરો જેટલું પ્લસ આ પાણીનું દબાણ કેટલું હોય? પાણીની અંદરનું દબાણ રો જી એચ, બરાબર, પાણીની ઘનતા, ગુરુત્વ પ્રવેગ અને ક્યાં સુધી મેં પ્રવાહી ભરેલું છે, બરાબર. તો એક આ ઇક્વેશન મને મળી ગયું, બરાબર. તો અહીંથી હું આમ લખી શકું કે નહીં? P I minus P zero is equal to rho g H, આમ થાય કે નહીં? સિમ્પલ, બરાબર. P I minus P zero is equal to rho g H. હવે સિમ્પલ શું કરવાનું છે? આ કિંમત મૂકવામાં રો જી એચ આ એક મેં મૂકી, બરાબર ને? આ દબાણનો તફાવત જ કરવાનો હતો. જો પીઆઈ માઇનસ પી જીરો એ કેટલું હોય? તો કે ભાઈ પાણીનું જે અંદરનું દબાણ હશે એના જેટલું. તો રો જી એચ મૂકું, two S cos theta by A. જો એસ હશે એ શું હશે? મેં તમને કીધું ને કે એ હશે તમારું અરે શું સરફેસ ટેન્શન, બરાબર ને? કે એક તો જો આ પાણીની જે સપાટી હશે એ અને હવાની, બરાબર, એ બેનું જે હશે એ સરફેસ ટેન્શન એનું એ છે એસ. તો હવે આમાં મને હાઇટ ગોતવાની છે, એ કેટલી હોય? ટુ એસ કોસ થીટા, બરાબર ને, એ રો જી.
ટુ એસ કોસ થીટા, બરાબર? Two S cos theta A rho g, રોજીને છેદમાં લાવી દીધા. રો હશે એ પાણીની ઘનતા ને જી હશે તમારું ગુરુત્વ પ્રવેગ. તો હાઇટનો તફાવત એટલો મળે કે નહીં? અરે હાઇટનો તફાવત શું? હાઇટ એટલી મળે two S cos theta by A rho g. તો હવે તમે જોઈ શકો આ ઇક્વેશન આપણને મળી ગયું, બરાબર ને? ટુ એસ કોસ થીટા છેદમાં એ રો જી, જે એ હશે મેં તમને કીધું ને એ જે તમારી જે શું કહેવાય કે કેશનળી લીધી એની ત્રિજ્યા, રો હશે એ તમારી ઘનતા થઈ ગઈ પાણીની, ને જી ગુરુત્વ પ્રવેગ, એસ હશે એ તમારો સરફેસ ટેન્શન થઈ ગયું, બરાબર ને? કોસ થીટા, બરાબર ને? ખૂણો કેટલો બને જો અહીંથી જોઈ શકાય, આ તમારો આર હશે, આ એ ને આ થીટા, બરાબર ને? તો હવે જે આ થીટા ખૂણો હશે એ આપણો મેઇન છે, બરાબર ને? જે આ તમારી જે શું કહેવાય કે કેશનળીની ત્રિજ્યા અને જે આ મેનિસ્કસ બનશે, બરાબર ને, જે એની ત્રિજ્યા આર, એટલે કે અંતર્ગોળ સપાટીની ત્રિજ્યા આર, એની વચ્ચે એ ખૂણો બને. હવે એ એ આપણને શું કરશે, ડિસાઇડ કરશે કે પ્રવાહી હશે એ ઉપર તરફ આવશે કે નીચે તરફ આવશે, એ ખૂણાથી આપણને ખબર પડશે. અને એમસીક્યુનો ક્વેશ્ચન છે. જો પહેલાં બે કન્ડિશન લેવાની છે. થીટા કેવું હોય અહીંયા? લેસ ધેન નાઇન્ટી ડિગ્રી, બરાબર? ધ્યાન આપજો, થીટા જે ખૂણો હશે એંગલ એ કેટલો હશે? નેવું કરતાં નાનો. તો અહીંયા મૂકો, બરાબર? તો આ કેવી વેલ્યુ મળશે તમને? જે આ હશે ધન મળશે કે નહીં, બરાબર? અહીંયા કોસ નેવું મૂકવાના છે, તો આ શું મળશે તમને? ધન મળશે. તો આ ઊંચાઈ કેવી મળશે? એ પણ તમને ધન મળશે. અહીંથી ખ્યાલ આવે કે નહીં? જો મેં શું કર્યું, પહેલાં મેં ખૂણો લીધો, બરાબર? એ નેવું કરતાં નાનો લીધેલો, એટલે કે જે આ ખૂણો બનશે એ કેવો બનશે? ધન મળશે, બરાબર? હવે આ પ્લસ, તો આ પણ કેવું બનશે? હાઇટ, એ પણ હાઇટ ધન હશે. તો તમે કહી શકો કે જે પ્રવાહી હશે, બરાબર, ઊંચે ચડે છે, બરાબર? હા, કેશનળીમાં ઉપર તરફ. આ એમસીક્યુનો ક્વેશ્ચન થઈ ગયો તમારો કે જે પ્રવાહી ટાઈપની વસ્તુ હશે, પાણી છે, બરાબર ને, એ શું કરશે કે થીટા is equal to નેવું હોય તો ઉપર તરફ પાણી ચડીએ, બરાબર? કેમ કે જે ખૂણો બનશે એ ધન મળશે અને હાઇટ પણ કેવી મળશે? ધન. હવે હું બીજી કન્ડિશન લેમ કે પ્રવાહી હશે પારો ટાઈપની, બરાબર ને, એ કે ક્યારે નીચે આવશે? તો નેવું ડિગ્રી હોય, બરાબર ને, theta ninety less than ninety અને થીટા ગ્રેટર ધેન નાઇન્ટી. તો અહીંયા શું કહી શકાય કે આ જે ખૂણો હશે એ કેવો બનશે? ઋણ બનશે, બરાબર ને? કે જો આ કિંમત મૂકવાની છે, અહીંયા ગ્રેટર ધેન અહીંયા નેવું મૂકવાની છે, બરાબર? તો આ થીટા એંગલ કેવો બનશે? ઋણ બનશે. આ ઋણ, તો આ હાઇટ પણ કેવી તમને મળશે? નેગેટિવ, બરાબર? ઋણ ઋણ બનશે. તો શું કહી શકાય કે પ્રવાહી નીચે તરફ આવે છે, બરાબર આવે છે. તો કાંઈ નહીં, આ બે વસ્તુ સમજવાના હતા કે થીટા લેસ દેન નાઇન્ટી, બરાબર ને નેવું કરતાં નાનું હોય તો આ એંગલ કેવો બનશે? ધન બનશે ને હાઇટ પણ કેવી હશે? ધન હશે, બરાબર. ત્યારે જે શું કહી શકાય કે હા, એક વસ્તુ કહી શકાય કે પ્રવાહી ઉપર તરફ ચડે છે કેશનળીમાં, બરાબર. હવે હાઇટ, હવે જો થીટા ગ્રેટર ધેન નાઇન્ટી એટલે કે નેવું કરતાં મોટું હશે, બરાબર, ત્યારે આ એંગલ કેવો બનશે? હા, તમે જોઈ શકો નેવું બન હા ઋણ મળશે, બરાબર, આ વેલ્યુ ઋણ મળશે. તો હાઇટ પણ કેવી હશે? ઋણ. એનો મતલબ કહી શકાય કે પ્રવાહી હશે એ કેશનળીમાં નીચે તરફ આવે છે, લાઈક પારા ટાઈપની, હા, પારો ભરેલો હોય, બરાબર ને, એ નીચે તરફ આવશે. તો તમે આ જોઈ શકો. બાકી આ બધી વસ્તુ તમે હા કાંઈ નહીં લેબમાં પ્રેક્ટિકલ દ્વારા સમજી શકો. એકમાં પ્રવાહી લેવાનું, બીજામાં પારો ભરવાનો, બરાબર. તો પ્રવાહી તમને ઉપર તરફ આમ ચડશે ને પારો હશે નીચે તરફ આવશે. તમે આનો એક્સપેરિમેન્ટ પણ કરી શકો.